વિડીયોની અંદર ભેંસ જોઈ રહ્યા છો. આ ભેંસ તાત્કાલિક વેચવાની છે, ટોટલ જવાબદારી સાથે. સારી અને સોજી ભેંસ છે, જાફરાબાદી ભેંસ છે અને બહુ સારી ભેંસ છે. અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો તાત્કાલિક તમે ભેંસના માલિકનો કોન્ટેક કરી લેજો. હું તમને ભેંસની ટોટલ માહિતી આપી દઈશ. વિરમભાઈનો કોન્ટેક કરી લેજો, કેમ કે આ ભેંસ અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તાત્કાલિક વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો, DR kisan help. Original જાફરાબાદી ભેંસ છે. આ ભેંસ પહેલું વેતર વ્યાઈ ગયેલી છે અને અત્યારે એક ટાઈમનું પાડો ધાવતા 6 લીટર, 5થી 6 લીટર દૂધ આપે છે. પહેલું વેતર છે એટલે દૂધ ઓછું છે, બાકી બીજા વેતરમાં આ ભેંસ 10 લીટર ઉપર દૂધ આપશે અને આ ભેંસની કિંમત પણ ડબલ થઈ જશે. તો સારો એવો મોકો છે, તમારે અત્યારે ભેંસ લેવાની હોય તો વ્યાજબી ભાવે મળી જશે અને બીજા વેતરમાં દૂધ પણ એકદમ સારું થઈ જશે અને કિંમત પણ ડબલ થઈ જશે આ ભેંસની. એકદમ સારી ભેંસ, જાફરાબાદી ઓરિજિનલ ભેંસ છે. 20 દિવસ ત્યાં વ્યાઈ ગયેલી છે અને નીચે પાડો પણ છે. પાડો ધાવતા આ ભેંસ 5થી 6 લીટર દૂધ આપે છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં વિરમભાઈનો કોન્ટેક કરજો. વિરમભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. આગળ વિડીયો પૂરો જોવાનો છે. અને ભેંસ તમે રૂબરૂ જોવા જવાના હોય તો વિરમભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ભેંસની ટોટલ જવાબદારી. કિંમતની વાત કરું તો આ ભેંસની કિંમત 1,40,000 રાખેલી છે, જે અંદાજિત છે. અને મને એવું લાગે છે કે બીજા વેતરની અંદર આ ભેંસની કિંમત 2 લાખ ઉપર થઈ જશે. સારી ભેંસ છે, તો તાત્કાલિક તમે આ ભેંસની ખરીદી કરી શકશો. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે જુનાગઢ, તાલુકો વંથલી અને ધંધુસર ગામે જોવા મળશે. જુનાગઢ તાલુકાની અંદર ગામ છે ધંધુસર. હવે ભેંસ લેવાની હોય તો વિરમભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. વિરમભાઈ નામ છે અને 92657 વાળા નંબર છે, તેમાં ફોન કરી અને વહેલી તકે તમે આ ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.